આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ પ્રવીણભાઈ તોગડિયાજીના નેતૃત્વમાં તીર્થરાજ પ્રયાગરાજમાં સેવા યજ્ઞ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક અને અધ્યક્ષ અને ફાયરબ્રાન્ડ હિન્દુ નેતાની ઓળખ ધરાવનાર ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા, કેન્સર સર્જન, હાલમાં સુરતના ત્રિદિવસીય પ્રવાસે છે. વિશેષ ચિંતનના ભાગરૂપે રવિવારે ડુમસ surat ખાતે રોકાણ કર્યું છે. તાજેતરમાં જ પ્રયાગરાજ ખાતે સંપન્ન થયેલા મહાકુંભના મેળામાં આયોજન અને અમલીકરણમાં તેઓએ ખૂબ જ મોટી જવાબદારી સુપેરે નિભાવી છે. પ્રયાગરાજ ખાતેના અવર્ણનીય અનુભવોને પત્રકાર સાથે શેર કરવા માટે એક પત્રકાર ગોષ્ઠીનું આયોજન હતું. પત્રકાર પરિષદને સંબોધિત કરતા પ્રવીણભાઈ તોગડિયાએ કહ્યું હતું, આ વખત મહાકુંભ અદ્ભુત હતો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા તીર્થરાજ પ્રયાગરાજમાં દોઢ મહિનો 14 જગ્યાએ ભંડારા ચલાવી 1.25 કરોડ લોકોની જમવાની વ્યવસ્થા કરવામાં આવી. દરરોજ 8,000 લોકોની રહેવાની વ્યવસ્થા, હોટલ 5 લાખ લોકોની રહેવાની વ્યવસ્થા કરી છે. 5 લાખ લોકોને મેડિકલ ઇલાજ આપવામાં આવ્યા હતા. ડાકોર પદયાત્રા શરૂ થઈ છે. પદયાત્રા શરૂ થઈ છે, તેમાં પણ લોકોની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા 50 દર શનિવારે હનુમાન ચાલીસા કરવાનું છે. ગઈકાલે ડોક્ટરોને કોન્ફરન્સ કરી હતી, જેમાં 250 કન્સલ્ટ ડોક્ટર દરરોજ એક હિન્દુનું પ્રાઇવેટમાં સારવાર કરવાનું વચન આપ્યું છે. ડુમસના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર દીપકભાઈ ધીરુભાઈ ઇજારદારે કહ્યું છે, પ્રવીણભાઈ તોગડિયાજીના નેતૃત્વમાં પ્રયાગરાજ મહાકુંભમાં સુંદર વ્યવસ્થા કરવામાં આવી. કોઈપણ ભાવિ ભક્તને સુવિધા ના થાય તેનું ધ્યાન આપવામાં આવ્યું છે. લોકોની જમવાની, રહેવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. હિન્દુઓને સંગઠિત કરવાનું કામ તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે.
રાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા તીર્થરાજ પ્રયાગમાં દોઢ મહિનો 14 જગ્યાએ ભંડારા ચલાવીને 1.25 કરોડ લોકોને ખવડાવવાનું કામ કર્યું. અમારે ત્યાં દરરોજ 8,000 લોકોની રહેવાની વ્યવસ્થા, અમે ટોટલ 5 લાખ લોકોને રહેવાનું કામ કર્યું. અમારી વ્યવસ્થા ઉપરાંત અમે અલગ અલગ અખાડાની જગ્યાઓ પણ રહેવા માટે ઉપયોગમાં કરતા હતા. અમે 1.5 કરોડ લોકોને ચા પીવડાવી. અમારા દ્વારા મેડિકલ ટ્રીટમેન્ટને દવા લગભગ 5 લાખ લોકોને આપવામાં આવી. આવું મોટું સેવાનું કામ કુંભમાં થયું અને દોઢે દોઢ મહિનો આ સેવાના કામ માટે હું કુંભમાં જ બેસી રહ્યો હતો. હવે ડાકોર પદયાત્રા 2 દિવસ પછી શરૂ થઈ છે. આખી પદયાત્રા દરમિયાન લોકોની સેવાની વ્યવસ્થા પણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ આવતીકાલથી શરૂ કરી રહી છે. અમારો દેશમાં પ્રયાસ દરેક ગામ અને શહેરની દરેક કોલોનીમાં દર શનિવારે લોકોને એકઠા કરીને હનુમાન ચાલીસા કરવા. ગઈકાલે મેં સુરતમાં ડૉક્ટરોની એક કોન્ફરન્સ કરી.
મારી પાસે 250 કન્સલ્ટન્ટ ડૉક્ટર, કન્સલ્ટન્ટ એટલે એમએસએમડી, પણ આ 250 એ છે જેણે દરરોજ એક ગરીબ હિન્દુનું પ્રાઇવેટમાં મફત સારવારનું વચન આપ્યું છે. One patient free per day in private. કેટલા ડૉક્ટરો? 250. વર્ષમાં કેટલા લોકોની મફત સેવા પ્રાઇવેટમાં કરીશું? 50,000. આવતીકાલથી surat કે સુરતની આજુબાજુના ગામડાઓમાંથી કોઈ ગરીબ હિન્દુ અમારો સંપર્ક કરશે, એને મફત પ્રાઇવેટનું કન્સલ્ટિંગ, એને બ્લડ પ્રેશર, સુગર, લેબોરેટરીની તપાસ કરવી પડે, એમાં 25% રાહત અપાવીશું. ઇન્ડિયા હેલ્થલાઇનના નામ ઉપર આ મોટી વ્યવસ્થા અમે શરૂ કરી છે. કોનો સંપર્ક કરવો? આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાનો અથવા અમારા દ્વારા હજારો હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલે છે, એનો સંપર્ક કરે તો મફત કન્સલ્ટિંગની વ્યવસ્થા કરાવશે. હવે તમારે પૂછો તો પૂછો.
પ્રવીણભાઈ, આપે જે વાત કરી કે 250 રોજના દર્દીઓને ફ્રી સારવાર મળશે, કન્સલ્ટિંગ મળશે, હવે મળે છે કે કેમ એનું મોનિટરિંગ કોણ? જાહેરાત તો કરી દીધી, મોનિટરિંગ કોણ કરશે?
પહેલી વસ્તુ, કાલે રાત્રે મિટિંગ થઈ છે, શનિવારે, કાલથી શરૂ થશે. એનું મોનિટરિંગ કરવા માટે આમ નામ છે ડૉક્ટર પૂર્વેશ ઢાકેચા, ઊભા થઈ જાઓ. પોતે ડૉક્ટર છે, એનું બધું જ મોનિટરિંગ કરવાના છે કે આ પ્રકારની સારવાર મળી રહી કે કેમ, અને હું પણ કરીશ.
ઓકે, હવે ચલો આપણે તમારો
શોર્ટમાં કહું ને તો પ્રવીણભાઈ તોગડિયા સાહેબે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેતા તરીકે અને ફાઉન્ડર તરીકે અને અધ્યક્ષ તરીકે પ્રયાગરાજના મહાકુંભમાં જે સેવા કરી છે અને તેનું જે એમણે અહીંયા એમણે જે રીતનું આપશ્રીને જે રીતે સંબોધન કર્યું છે એ અડધું જ છે, એ અડધું જ છે.
બોલે સાહેબ, અડધું જ છે.
મેં જો જાતે જોયું છે, એનાથી ડબલ છે. અને રોજ રાત્રે સાહેબ છે ને જમીને રાત્રે 10, 10:30 વાગે બેસે, બધાનો રિપોર્ટ લે કે કયા ટેન્ટમાં કેટલી સાફ સફાઈ થાય, કોને કયા બ્લેન્કેટ, કોને શું કમ્પ્લેન, કોને શું ખાવાનું જોઈએ. ત્યાં મેં જે ગુવાર ફળી ખાધી છે ને ફ્રેશ, એવી પ્રયાગરાજની તેવી કોઈ જગ્યાએ નથી ખાધી ઇન્ડિયામાં. હા, અને કોબીના વટાણાનું શાક, કોબી અંદર વટાણાનું શાક, બાજરીનો રોટલો દરેકને, ફુલકા રોટલી તાજી તવામાં, અને
રાતના 1-2 વાગે બધાની રહેવાની વ્યવસ્થા ચેક કરજો. એક પણ દિવસ પૂરી નહીં હો, બધાને ફૂલકા રોટલી દોઢે
બરાબર.
ગીરના ગાયનું ઘી, ગીરના ગાયનું ઘી,
દોઢ મહિનો.
ઓહો, જો હવે તમે બહુ બોલશો તો અમને આવવાનું મન થશે ભાઈ.
ખીચડી. હા, હવે પાછું એવી છે કે એમને મને તે ત્યાં ભવ્યથી ભવ્ય એરેન્જમેન્ટ કરી આપેલી અને એમનો હું એ બદલ ખાસ ઉપકારવાસ છું. અને ખાસ તો સુરતમાં હિન્દુ ધર્મનો પ્રચાર થાય એ અર્થે એમને અહીંયા આમંત્રિત કર્યા છે.
surat શહેરના લોકોને શું તો હિન્દુ here.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.